ભયંકર એક્સિડન્ટમાંથી વર્ષના અંતે સાજા થયેલા દિલ્હી કેપિટલ્સનો કેપ્ટન અને સ્કીપર ઋષભ પંતને મોટો લોસ પડ્યો છે. ગત રવિવારની ચેન્નઈ સુપર કિંગ્સની મેચ વખતે સ્લો ઓવર રેટ માટે તેને 12 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો આઈપીએલ દ્વારા બહાર પાડવામાં આવેલા નિવેદન અનુસાર દિલ્હી કેપિટલ્સના કેપ્ટન ઋષભ પંતને 31 માર્ચે વિશાખાપટ્ટનમના ડોક્ટર YS Rajasekhar Reddy ACA VDCA cricket સ્ટેડિયમમાં ચેન્નઈ સુપર કિંગ્સ સામેની ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024ની મેચ દરમિયાન ધીમો ઓવર રેટ જાળવી રાખવા બદલ દંડ ફટકારવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ ટીમનો પહેલો ગુનો હતો, જેને કારણે તેને 12 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જો આ ભૂલનું પુનરાવર્તન થશે તો 24 લાખનો દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત ટીમના અન્ય સભ્યોને પણ મેચની ફીના 25 દંડ ફટકારવામાં આવશે. જો ત્રીજી વખત આ ભૂલ થઈ તો કેપ્ટનને 30 લાખ રૂપિયાનો દંડ અને એક મેચનો પ્રતિબંધ લગાવવામાં આવશે, તો ટીમના અન્ય સભ્યોને મેચ ફીના 50% દંડ ફટકારવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.